EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આંકલાવ પોલીસ સ્ટેશનના ભેટાસી ગામ વિસ્તારમાં દેશી દારૂ ગાળવાની ચાલુ ભઠ્ઠીના ત્રણ કેસ શોધી 1500 લીટર વોશ, દેશી દારૂ 40 લીટર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 46,100ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને પકડી પાડતી local crime branch Anand. ANAND LCB police સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવેલ. આજરોજ બાતમી મળેલ કે ભેટાસી ગામે ભઠ્ઠીઓ બનાવી દેશી દારૂ ગાળવાની પ્રવૃત્તિ કરે છે, જે આધારે એલસીબી ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ ભેટાસી બાગ ભાગમાં રહેતા મંજુલાબેન નગીનભાઈ મનસુખભાઈ તળપદાનાઓના ઘરે રેડ કરતા વગર પાસ પરમિટે પોતાના કબજા ભોગવટાવાળી મકાનની બાજુમાં અડાળામાં દેશી દારૂ ગાળવાની ચાલુ કરતા ભઠ્ઠીઓ ચાલુ હોય ભઠ્ઠીના સાધનો તથા દેશી દારૂ લીટર 10 રૂપિયા 2000 તથા અડાળાની બાજુ બાજુમાં આવેલ જમીનના ખાડા કરી વોશ ભરેલા પીપમાં દારૂ ગાળવાનો તૈયાર તથા ગરમ વોશ આશરે 400 લીટર કિંમત રૂપિયા 10,000 તથા ભઠ્ઠીના પીપની કિંમત રૂપિયા 100 અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 12,200 સાથે વિમળાબેન સુમનભાઈ કેશવભાઈ તળપદા રહે ભેટાસી બાગ ભાગમાં સાથે મંજુલાબેન સુરેશભાઈ ખોડાભાઈ તળપદા રહે ભેટાસી બા ભાગમાં રહેતા આ ત્રણ આરોપીઓ પાસેથી અલગ અલગ અન્ય મુદ્દામાલ મળી કુલ 46,100ના મુદ્દામાલ સાથે આંકલાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દેશી દારૂનો જથ્થો તથા વોશ પકડાયેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Narendra Sharma, I7 news Gujarati.